જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો. જિલ્લાના કક્ષાના ત્રણ અને તાલુકા કક્ષાના બાવીસ મળી કુલ પચીસ શ્રેષ્ઠ શિક્ષકોનું શાલ, પ્રમાણપત્ર અને ચેક આપી સન્માન કરાયું. બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના ઉપક્રમે પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિન નિમિત્તે પાલનપુર ખાતે કાનુભાઈ મહેતા હોલમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ બે હજાર ચોવીસ યોજાયો હતો. આ પ્રસંગે કલેક્ટર શ્રી અને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે જિલ્લા કક્ષાના ત્રણ અને તાલુકા કક્ષાના બાવીસ મળી કુલ પચીસ શ્રેષ્ઠ શિક્ષકોનું શાલ, પ્રમાણપત્ર, ચેક આપી સન્માન કરાયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે શિક્ષક ગુરુજનનું મહત્વ સમજાવતા કહ્યું કે દરેક માણસને પોતાના ગમતા શિક્ષક જરૂર યાદ હોય છે. જે કોઈ ક્ષેત્રમાં જેમની નામના છે, એમની સફળતા એમના ગુરુજનોનું મોટું યોગદાન છે. વ્યક્તિના જીવન ઘડતરનું પાયાનું કામ શિક્ષકો કરે છે. જિલ્લા કલેક્ટર શ્રી અને કાર્યક્રમના અધ્યક્ષ શ્રી મિહિર પટેલે આવા કાર્યક્રમમાં આવવાનો વિશેષ આનંદ થાય છે એમ કહી જણાવ્યું કે આજનો દિવસ જીવનની સાચી દિશા બતાવવાનું કામ કરતા તમામ શિક્ષકો, ગુરુજનોને વંદન કરવાનું છે. આપણું શૈક્ષણિક ઘડતર કરતા આપણને સાચી રાહ બતાવતા એવા તમામ ગુરુજનો આદરણીય છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવના હસ્તે જિલ્લા કક્ષાએ ત્રણ અને તાલુકા કક્ષાના બાવીસ મળી કુલ પચીસ શ્રેષ્ઠ શિક્ષકોનું શાલ, પ્રમાણપત્ર અને ચેક આપી સન્માન કરાયું હતું. તેમજ જિલ્લાની વિવિધ શાળાઓના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર વી એમ પટેલ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભરતદાન ગઢવી, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પ્રાચાર્ય શ્રી ડોક્ટર ડી આર બ્રાહ્મણ, શિક્ષક નિરીક્ષક શ્રી કરશનભાઈ પઢાર, શ્રી ગીતાબેન ચૌધરી સહિત શિક્ષકશ્રીઓ, શૈક્ષણિક ક્ષેત્રના અગ્રણી અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રાવજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
મારું નામ ગોવિંદભાઈ રવજીભાઈ પ્રજાપતિ, ઉપશિક્ષક, ઉત્તમપુરા ડાંગિયા પ્રાથમિક શાળા. વર્ષ બે હજાર ચોવીસના તાલુકાના દાંતીવાડા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકે મને એવોર્ડ મળે છે, એ હું બદલ હું પોતાની જાતિને ખુશી ખુશી અને ધન્યતા અનુભવું છું અને મારા બાળકોના થકી મને જે આ એવોર્ડ મળ્યો છે, હું એ મારા બાળકોને હું અર્પણ કરું છું. Thank you.
મારું નામ સોલંકી તારાબા મદારશી, વતન મોટાસડા, હાલ માતૃશ્રી એસબીવી ચાવડા સરસ્વતી હાઈસ્કૂલ, સુખબાગ રોડ, પાલનપુરમાં ચોવીસ વર્ષથી સર્વિસ કરું છું. આજે મને જિલ્લા બનાસકાંઠા જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હું સંસ્કૃતના શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. આજે આ એવોર્ડ મળવા બદલ મને ખૂબ જ હર્ષની લાગણી થાય છે અને આ એવોર્ડ મળવા બદલ હું મારા પરિવાર, મારા સરસ્વતી શાળા સંકુલના બધા શિક્ષકો, આચાર્યશ્રી, મારા પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને આ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનો હૃદયપૂર્વક આભાર માનું છું.
અધિકારી હોદ્દાની રૂએ અનેક સરકારી કાર્યક્રમોમાં જવાનું થતું હોય, પણ જ્યારે આવા કાર્યક્રમમાં હાજરી આપવાની થાય ત્યારે બહુ વિશેષ આનંદ આવે છે અને સામે એ જોઈને પણ વિશેષ આનંદ આવે છે કે વિદ્યાર્થી કરતાં વિદ્યાર્થીઓની સંખ્યા કાર્યક્રમમાં ઘણી બધી વધારે છે. આજનો આ જે કાર્યક્રમ છે એ આપણા જીવનનું જે ઘડતર કરે છે, જીવનને જે દિશા આપે છે, એવા સૌ ગુરુજનોને વંદન કરવાનો છે, એમના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ છે. આપણું જે શૈક્ષણિક ઘડતર કરે છે તેવા આપણા ગુરુજનો નાનપણથી આપણને જે સંસ્કાર આપે છે, સારી દિશા સૂચવે છે, એવા આપણા માતા પિતા, સૌ વડીલો, આપણા ધાર્મિક ગુરુઓ, જીવનમાં કોઈ પણ ક્ષેત્રે આપણને સાચી દિશા બતાવનાર તમામ ગુરુજનોને વંદન કરવાનો આજે દિવસ છે.
અત્યારે અહીં દવે સાહેબ બેઠા હોય, મિહિરભાઈ સાહેબ બેઠા હોય, કે અહીં સ્ટેજ ઉપર જે પણ મહાનુભાવો બેઠા હોય, જે પણ શિક્ષકો બેઠા હોય, આ બધાને જો કોઈ એમ પૂછે કે તમારા ગમતા શિક્ષક કયા, તો બધાને એમના શિક્ષકોનું નામ યાદ હોય હોય ને હોય જ. જે અત્યારે ખૂબ જ આગળ વધેલા છે પોતાના ક્ષેત્રની અંદર, એ ક્ષેત્રમાં જે આગળ છે એમના ઘડતરની અંદર જે ગુરુનો અહમ ભાગ છે. કારણ કે જ્યારે વિદ્યાર્થી બાલ મંદિરથી શાળાની અંદર જતું થાય ત્યારે હાર્ડ ડિસ્ક આખી કોરી હોય અને એ હાર્ડ ડિસ્કની અંદર બધા જ પોઝિટિવ રિફ્લેક્શન ઉમેરવાનું કામ જો કોઈ કરતું હોય તો એ માત્ર શિક્ષકો જ કરે છે.